હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જશો and welcome back to our new vlog. તો જો આપણે મસ્ત મજાના બાર વાગી ગયા છે અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આજે છે રવિવાર, તો વાણીને તૈયાર કરવું, માથું ધોવું ને નખ કાપવાને એવું બધું કામ હોય મારે, એટલે બપોર વાગી જ જાય. તો ફાઇનલી બાર વાગી ગયા છે ને હવે બધું બનાવવાની છે રસોઈ. તો થોડીક તો મમ્મીએ બનાવી નાખી હોય દરરોજની છે, તો થોડીક મારે બનાવવાની હોય તો બનાવતી હતી. ત્યાં અમારે ચાલુ થઈ ગયો જો વરસાદ, તમને પાછળ દેખાતો જઈશે. તો જો સારો એવો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, કેમ કે હવે આગાહી છે વરસાદની, તો એ મુજબ કેશોદની અંદર વરસાદ ચાલુ થઈ ગયો. તમારા લોકોના ગામની અંદર કેવો વરસાદ આવતો તો એ કમેન્ટ કરીને કહેજો. તો જો સારા એવા પ્રમાણમાં વરસાદ અત્યારે ચાલુ છે. અત્યાર સુધી તો ધીમો ધીમો હતો, રેડા નાખીને વયો જતો હતો, અત્યારે સારો એવો ચાલુ જો થઈ ગયો છે. છે એકદમ મસ્ત વરસાદ આવે અને લાઇટ પણ જતી રહી છે. અને મમ્મીએ અહીંયા ચાલુ કરી હતી ઘંટી, તો લાઇટ જતી રહી એટલે હવે ઘંટીનું કામકાજ બધું બંધ છે. ને અમારે જો આવી ગયા છે લાઇટ મેન, રિંગવાળી લાઇટ લઈને. મેં કીધું તું આવજો એટલે આવ્યા, કેમ કે અહીંયા અંધારું પડે છે રસોઈમાં એટલા માટે. લોટ જો આપણે બાંધી લીધો છે, અંધારે જ બતાવું છું. અને જો આપણી કલરફુલ રિંગ લાઇટ ચાલુ થઈ ગઈ છે, તો એના વગર મારે હાલે નહીં, એટલે મારે હે ને કૃપાલને બોલાવવા પડે મોઢું જોવા માટે. સવારનું જોયું નથી ને એટલે. કેવું છે બધા તો ક્યાં રાખશો?
હા, ત્યાં રાખી હું.
સ્ટેન્ડ લઈ આવો મારું, ઉપર તો ક્યાંય નહીં હાલે, ત્યાંથી નહીં વળી પડે તો. તો ચાલો ભરી મારું સ્ટેન્ડ લઈ આવું જ છું. હાય, તમે વાણીબેનના જો હેર વોશ કર્યા ને મસ્ત.
હમ.
તો ફાઇનલી આપણે પાવર બેંકની અંદર એનો વાયર ફિટ કરી અને લાઇટ ચાલુ કરી દીધી છે. તો બધા લોકો છે ને જે શોર્ટ વિડીયો બનાવતા હોય, રીલ્સ બનાવતા હોય એને માટે લાઇટનો ઉપયોગ કરે, પણ હું છે ને આમ રોટલી બનાવવા માટે લાઇટનો ઉપયોગ કરું છું અત્યારે, બોલો. અને એમાં કલર પણ જો અહીંથી ચેન્જ થાય છે જેવા કરવા હોય એવા. તો અત્યારે લાઇટ નથી તો મેં લગાવી દીધું. તો આપણે રોટલીનો લોટ ને બધું તૈયાર છે. આમાં આજે ભાત બનાવ્યા છે ને આમાં મસ્ત મજાનું જો મગનું શાક બનાવી નાખ્યું છે. આજે તો મગ ને ભાત ને મજા આવશે. અને જો અમારા ડ્રેગન ફ્રૂટમાંથી આટલું મોટું ડ્રેગન ઉતર્યું આજે, તો પંદર સત્તર હતા એમાંથી આજે આ પેલું આવ્યું છે. તો આપણી લાઇટ મસ્ત ફિટ થઈ ગઈ છે અને લાઇટ જાજો ટાઈમ છે વહી ગઈ છે, હજી એવી નથી, ખબર નહીં ક્યારે આવશે. ને વરસાદ ધીમે ધીમે વધતો જાય છે અને આપણે મુલાકાત લઈ લઈએ મમ્મીની ને વાણીની. તો એ બે જો અહીંયા રમવા માંડ્યું છે ને એની રમત જુઓ બેયની કેવી છે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
વાણીબેનને સળસળિયું થઈ ગયું છે થોડું.
વરસાદ ચાલુ છે.
હા,
લે લે.
જોઈ લ્યો બે. વાણી નાની લાગે કે મમ્મી નાના લાગે?
મમ્મી.
બા.
બાર.
હા, તો આ જોઈ લ્યો, આ બોક્સ છે ને આખું કલરે કલરનું આપણું કલેક્શનનું છે હો. જેને આમ જે કલર જે કલરની સાડી પહેરીએ કે ડ્રેસ પહેરીએ ને એ કલરના બેંગલ્સ પહેરી લેવાના. મને એટલો શોખ હતો મેચિંગનો બધો, તો મેં હે ને આખે આખું બોક્સ જ ખરીદી કરી લીધી હતી, બધા કલર એમાં આવી જાય.
હવે રમે છોકરા.
ને હવે બસ હવે હું આગળ હવે હે ને પહેરાઈ ગયા છે, એટલે હવે એનાથી હે ને મારા છોકરા રમે છે. આટલા વર્ષ થયા એ હજી પણ શાઇનિંગ એનું હજી એવું ને એવું છે, જુઓ હે કે નહીં? કા મમ્મી, શાઇનિંગ એનું ડલ નથી થયું હજી. આઠ વર્ષ થયા ને પણ હજી એનું શાઇનિંગ એવું ને એવું છે. એવું આ એક બંગડી બી આખું બોક્સ લીધી હતી, એક લિપસ્ટિક આખું નેન નેન પોલીસે બધા કલર હતી ને એક હુડા બુટીની આપણે જે આવે છે ને લિપસ્ટિક, એ મેં આખે આખું બારે બાર કલરનું બોક્સ લીધું હતું. તો હવે એ થોડી ખરાબ થઈ ગઈ, પણ બંગડી મારી હજી એવી ને એવી છે. અને જો આપણો વરસાદ તો ચાલુ જ છે અને લાઇટ તો હવે કઈ આવશે, તમારે દહીણું અધૂરું રહી ગયું. ને આ બે જો રમત કરે છે, વાણીને ફેરવતા આવડી ગયો. બે હામે હામે ટક્કર મારે કા વાણી? મોરે મોરો આવે કે નહીં? હમણાં ઈ વધારે આવેલું મોરે મોરો, બાની નો ફેરી. જોઈ લે જોઈ લ્યો.
વાણીને બહુ ફરે છે.
હમ ઓહો, વાણીની તો હજી ફરે, પડતી જ નથી. હવે પડી હો. હારું હાલો, તમે કરો, આગળ દાદા આવી જાય જમવા. હું ફટાફટ રોટલી બનાવી નાખું. આપણી લાઈટ તો ગોઠવાઈ જ ગઈ છે અને પવન છે થોડો ઘણો, વરસાદ ચાલુ છે. જોઈએ છે હવે પછી અપડેટ કેવા રહે છે, વરસાદ કેવો આવે છે એ. તો જો આપણો મસ્ત મજાનો મેં આ રીતે ઘી ચોપડીએ ગરમ કરીને તો થઈ ગયું છે. અને તો ચાલો રોટલી તો બનાવી લો, પછી મારે કૃપાલ માટે હજી ભાત બનાવવાના છે. એ મગ ભાત એને ભાવતા નથી, એટલે ભાત થોડુંક ટમેટોનું સોસ ને એવું નાખીને ચાઇનીઝ ભાત જેવું બનાવી દઈશ એને, તો એ રોટલીને એવું ખાઈ લે. તો ચલો બને રહેજો વ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ. કેવો વ્લોગ લાગે છે જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને વરસાદનો તે કમેન્ટ કરજો તમારા ગામમાં કેવા છે એ વરસાદની. અને બાકી નવા છો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે આગળ. હું તો
હું તો નવા નવા હિન્દોરા સજાવું ભગવાન મારા હિંડોરે ઝૂલે મારા રાધાજીના શ્યામ. મુખ મુખ કેરા દોર મગાવું, તો હું તો દોથી દોથી ઇન્દોરા સજાવું ભગવાન મારા ઈંડોરે ઝૂલે મારા રાધાજીના શ્યામ.
ગરમ અંગુર સીતાફળ લાવું, ઉત્તફળ કેરા હિંદોરા સજાવું ભગવાન, મારા હિંડોરે ઝૂલે મારા રાધાજીના શ્યામ.
તો કૃપાલ છે ને હાવ નાના છોકરા જેવા હમણાં તો થઈ ગયા છે. કંઈક પણ હોય ને થોડાક દી જાય તો કંઈક કંઈક નવીન ખાવાનું મન થાય. આજે વરસાદનું વાતાવરણ છે ને તો એને ભૂંગળા બટેટા ખાવાનું મન થયું. તો આજે જો અમે ભૂંગળા બટેટા અત્યારે બનાવ્યા છે અને વરસાદ રેડે રેડે આવે છે, બહુ તો નથી આવતો પણ પછી આપણે ભૂંગળા તળવા માંડ્યા છે અને બટેટાનો હજી આપણે મસાલો કરવાનો અને વઘારવાના બાકી છે. તો થયું ચાલો તમારી જોડે ઝાઝા ટાઈમ પછી અમે બનાવ્યા તો રેસિપી શેર કરી દઉં. તો જો આપણે ભૂંગળા તળાવવા માંડ્યા છે મસ્ત મજાના, અને ઘણા બધા તો આપણે તળીએ લીધા છે. તો જો એટલા તો અહીં તળાઈ ગયા, કાથરોટ ભરાઈ ગઈ છે. ને જો અહીંયા આપણે બટેટા રેડી છે બાફેલા, પણ મોટા હતા એટલે મેં ટુકડા કરી નાખ્યા છે, નાના નહોતા એટલે. અને અહીંયા આપણે પલાળી દીધા છે મરચાં. તો સૌથી પહેલાં તો છે ને આપણે સાત આઠ મરચાં પલાળવાનું, એટલે આપણે બધું કરી લઈએ તો આપણે મરચાં મસ્ત પલળી જાય. પછી આની આપણે ગ્રેવી બનાવવાની છે એ હું આગળ તમને બતાવીશ વ્લોગની અંદર. તો પહેલાં તો અત્યારે આપણે છે ને તેલ આવી ગયેલું છે તો ભૂંગળા તળી લઈએ. પછી વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે હું તમને બતાવીશ કઈ રીતે આપણે બટેટાનો વઘાર કરીએ ને તો એકદમ મસ્ત. ક્યાંના પ્રખ્યાત છે, ધોરાજીના કે ભાવનગરના, એના જેવા આપણા ભૂંગળા બટેટા બહુ મસ્ત બનશે. એકવાર મેં બનાવ્યા હતા ઘણો ટાઈમ પહેલાં, ત્યારે મેં વ્લોગમાં શેર કર્યું હતું જ, પણ આ પાછું તાજું થઈ જાય અને એક નવીન રીત સાથે થઈ જાય એટલે પાછું તમારી જોડે શેર કરું છું. તો કેવું લાગે એ જરૂરથી કહેજો. તો ચાલો પહેલાં તો આપણે ભૂંગળા તળી લઈએ વ્યવસ્થિત. હું ને વાણીને કૃપાલ અમે ત્રણને જ ખાવાના છે એટલા માટે. તો ચાલો આપણે જો એક વાસણ લઈ લીધું છે, તો હવે એની અંદર આપણે એડ કરવાની છે ચટણી. આપણે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે કાશ્મીરી લાલ મરચું પણ આ જગ્યાએ લઈ શકો છો. તો જો મેં અહીંયા ચટણી બે ચમચી લીધી છે, બરાબર. હવે આની અંદર આપણે એડ કરવાનું છે નિમક સ્વાદ અનુસાર, કેમ કે આપણે બટેટું બાફવામાં પણ નિમક નાખ્યું હતું એટલે આપણે આટલું નિમક લઈએ, અડધી ચમચી જેટલું. અને હવે આની અંદર આપણે નાખવાનું છે એકથી દોઢ ચમચી જેટલું તેલ. તો આપણે તેલ લઈ લઈએ.
તો મારે મોટી સાઈઝનું પાવરું છે એટલે મેં એ આખું ભર્યું છે, તો એટલું હું એમાં તેલ એડ કરી દઈશ. આપણે તેલ એડ થઈ ગયું છે. હવે આને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ પહેલાં તો આવી રીતે. તો મસ્ત રીતે આપણું મિક્સ તૈયાર થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે એડ કરવાના છે આપણા બટેટા.
ઓલી દિવાલે કેમ કરે છે?
તો આ રીતે આપણે બધા બટેટા એમાં એડ કરી દઈએ અને આને આપણે થોડીક વાર રાખશું, એટલે આનાથી છે ને એકદમ બટેટા સરસ રેડ કલરના પણ દેખાશે અને ટેસ્ટ પણ બહુ મસ્ત આવશે. તો આપણે પેસ્ટ બનાવીએ એ પહેલાં આપણે જ્યારે વઘારવાનો ટાઈમ થાય એ પહેલાં આપણે આ રીતે કરી લેવાનું છે, બરાબર? આ રીતે આપણે મિક્સ કરી દઈએ ને બધા બટેટા એટલે એકદમ સરસના જો રેડ કલરના થઈ જશે. તો અમે આજે ખાવાવાળા થોડા છીએ એટલે અમે થોડું બનાવ્યું છે. તો જો આપણા મસ્ત બટેટા કોટ થઈ ગયા છે. હવે આપણે બનાવી લઈએ પેસ્ટ, જે વઘાર કરવાની છે આપણે જે મરચાં પલાળેલા છે એની. તો ચાલો આપણે અહીંયા નાનું મિક્સર જાર લઈ લીધું છે. તો એની અંદર હું નાખીશ દસથી પંદર લસણની કળી, જે પ્રમાણે આપણે ટેસ્ટ જોતો હોય એ પ્રમાણે. તો એટલી મેં લસણની કળી એમાં નાખી છે. અને હવે એમાં આપણે જે પલાળેલા મરચાં હતા હવે એને આપણે એમાં એડ કરવાના છે. એનું પાણી આપણે નથી જો લેવાનું, ખાલી આપણે મરચાં જ એમાં નાખવાના છે. જે પ્રમાણે આપણે તીખું કરવું હોય એ પ્રમાણે તમે તીખા મરચાં પલાળી શકો છો. તો જો અમારે તો કાચરીના હોય ને એટલે અમારા ઘરની અંદર અવેલેબલ જ હોય. બધાના ઘરની અંદર દાળ વઘારવા માટે આપણે સૂકું મરચું જોતું જ હોય છે, તો એ આપણે એડ કરી દેવાનું. એ ન હોય તો તમે લીલું હોય તો લીલું પણ વાપરી શકો અને સૂકું હોય તો સૂકું પણ વાપરી શકો. અને આ પાણીને હવે આપણે ફેંકી દેવાનું છે. તો એ પાણી આપણે ફેંકી દઈએ અને આપણે બધામાં નિમક નાખેલું છે થોડું થોડું, પણ આના માટે પણ આપણે ચપટી એક નિમક નાખીએ એટલે આપણી પેસ્ટ પણ એકદમ સરસ ટેસ્ટી જ બને. તો આપણે ચપટી એક નિમક લીધું છે એ એડ કરી દઈએ. અને આની અંદર હવે આપણે નાખવાનું છે થોડુંક એવું પાણી. આપણે એક જ ઘૂંટડા જેટલું પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણી પેસ્ટ એકદમ મસ્ત ઢીલી બને એટલા માટે. તો હવે આને આપણે પીસી લઈએ અને પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ. તો જો તમે જોઈ શકો છો એકદમ મસ્ત રેડ કલરની આપણી ચટણી બનીને, ગ્રેવી બનીને તૈયાર છે. પેસ્ટ મસ્ત પેસ્ટ એકદમ રેડ કલરની જો બની ગઈ છે. હવે આનાથી આપણે કરવાનો છે વઘાર. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ અને આમાં આમાં જ રહેવા દઈશું અને સીધો વઘાર કરી લઈએ. તો ચાલો જો આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી એનો વઘાર કરવાનો છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એનો વઘાર કરીએ. તેમાં સૌથી પહેલાં આપણે નાખવાની છે ચપટી એક હિંગ. ને હિંગ નખાઈને સરસ ફૂટી જાય ત્યાર પછી આપણે જે પેસ્ટ બનાવી છે એને એડ કરવાની છે આ રીતે.
જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે પેસ્ટ એડ કરી શકો છો. હવે આને આપણે એકદમ સરસ રીતે ચડવા દેવાની છે અને હલાવવાની છે. તો આ રીતે આપણે પેસ્ટનો વઘાર કરવાનો છે. અને કલર તો તમે જો એકદમ સરસ લાલ આવ્યો છે અને વઘારની જે સ્મેલ આવી છે ત્યાં જ પાણી આવવા માંડ્યા મોઢામાં. તો આ રીતે આપણે આને હવે થોડીક વાર ચડવા દઈએ અને થોડીક વાર આને આપણે ઢાંકી દઈએ અને ધીમા ગેસ ઉપર એને ચડવા દેવાની છે. તો જો આપણે પાંચ મિનિટ માટે આપણે મસ્ત ચડી ગયો છે વઘાર. તો એની અંદર પણ આપણે થોડું એવું નિમક નાખશું, કેમ કે આપણે બધામાં થોડું થોડું નાખ્યું છે એટલે થોડુંક આમાં પણ આપણે એડ કરશું, આટલું જ, ચપટી એક જેટલું જ, વધારે નહીં. અને હવે એની અંદર આપણે એડ કરશું ધાણા જીરું પાવડર. તો આપણે ધાણા નાખવાના છે, પણ એક ચમચી આપણે એટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈ અને પાછું મિક્સ કરી દઈએ. તો સરસ રીતે આપણું મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે લીંબુ એડ કરવાનું છે. આપણે લીંબુ પણ એડ સાથે સાથે કરી દઈએ. તો મેં અડધું ફાડું લીધું હતું એ નાખ્યું છે અને હજી આપણે થોડુંક ઉપરથી બે ચમચી જેટલું લીંબુ એડ કરશું. તો પાછું બે ચમચી જેટલું એડ કર્યું આપણે લીંબુ, બરોબર. હવે એને વ્યવસ્થિત હલાવી અને મિક્સ કરી દઈએ. અને હજી આ ગ્રેવીને આપણે હવે થોડીક વાર પાછી ચડવા દઈએ, એટલે ઢાંકીને મૂકી દઈએ. તો જો ફરી પાછું આપણી પાંચ મિનિટ પછી આપણી ગ્રેવી એકદમ મસ્ત જો ચડી ગઈ છે, સરસ મજાની, અને લુક પણ સરસ આવે છે. તો ચાલો હવે આપણે જે બટેટા ચટણીવાળા અને તેલવાળા કર્યા હતા એને આમાં એડ કરી દઈએ. પછી આને મિક્સ કરી દઈએ. મિક્સ કરતા જઈએ અને બધા એડ હવે કરી દઈએ. હવે મસ્ત આપણે ગ્રેવીમાં એને મિક્સ કરી અને હલાવી લઈએ. તો લાગે છે ને એકદમ મસ્ત બજાર જેવા જ. આપણે થોડાક બજાર કરતાં મોડા રાખીએ. બાકી જો અત્યારે છે ને એકદમ સરસ વાતાવરણ છે ચોમાસાનું, એટલે ખાવાની ખૂબ મજા જ આવે. તો હવે આપણે એકદમ મસ્ત જો મિક્સ થઈ ગયા છે વ્યવસ્થિત રીતે. હવે એને આપણે ધાણાથી ગાર્નિશ કરી લઈએ.
હવે આપણે ઉપર ધાણા લગાવી દીધા છે, તો ધાણા બધા ગાર્નિશ થઈ ગયું. બહુ મસ્ત આપણે ભૂંગળા બટેટાનો બટેટા બહુ મસ્ત બની ગયા છે. અને હવે થોડીક વાર આપણે ઢાંકી દઈએ, ધાણા ભાજીનો સ્વાદ સરસ રીતે બટેટાની અંદર મિક્સ થઈ જાય અને આપણે ગેસને કરી દેવાનો છે બંધ. તો બની ગયા છે આપણા ભૂંગળા બટેટા. તો આપણે બનાવી લીધા છે ભૂંગળા બટેટા અત્યારે. અને વરસાદ રેડે રેડે ચાલુ જ છે. અંદર ગરમી થાય પણ બહાર બહુ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે વાગવા આવ્યા છે પોણા નવ, તો કૃપાલ હજી આવ્યા નથી, પણ હવે આપણે રસોઈ તૈયાર થઈ ગઈ ને એટલે એને બોલાવી લઈએ કે તમે ક્યારે આવો છો એમ. બાકી રસોઈ બાકી હોય તો ન બોલાવાય, પછી આવીને બેસી જાય ને પછી આપણે થયું ન હોય તો એટલા માટે. તો જો બા નથી, પપ્પા નથી, તો મારે કૃપાલને વાણીને અમારે ત્રણને જ ભૂંગળા બટેટા ખાવાના છે. દાદા ખાશે પણ એને વધારે રોટલી જોશે અને મમ્મીના જે છે એકાદશી એટલે પણ નહોતા કે ભાઈ મમ્મી કે કરો, એટલે અમે પછી કર્યા છે. કેમ કે એના ત્રણ દિવસ હવે એકાદશી કરશે ને એટલે આજે કાલે અગિયારસ છે ને પરમ દિવસે બારસ છે, તો નો મેળ આવે. અને વાતાવરણ અત્યારે ઠંડુ એકદમ સરસ છે, તો આપણે દરવાજો ખોલી નાખીએ સરસ મજાનો, એટલે પવન આવવા માંડે ઠંડો ઠંડો, એટલે મજા આવે. અને બનાવી નાખ્યા આજે તો. અને ચલો આપણે વાણીબેનને મમ્મી શું કરે ને એને મોડી લઈ ચોરિયા. તો જોઈ લો, આને અહીંયા એક ખૂણો બહુ મજા આવી ગઈ કે નહીં? તો જો અમારા નવા સોફા મિત્રો અમે નવા મૂક્યા અમારા અમારા શોરૂમમાંથી લઈને, જૂના અમે કાઢી નાખ્યા. નાના કવર લેવાના હે પણ હજી હે ને મુહૂર્ત ન થયું અમારે, એટલે અમે પ્લાસ્ટિકનું રેપર લગાવેલું જ રાખ્યું છે એટલે બગડે નહીં. અને આને આ ખૂણો ફાવી ગયો છે, ત્યાં જ ચડીને રમતી હોય વધારે પડતી તો કે નહીં. હા પાડે છે, કેમ કે ત્યાં બેસવાની જગ્યા વ્યવસ્થિત, વાણી બેન હમાઈ જાય એટલે મજા આવે ને રમવાની.
નીચેનો ભાવે.
કેમ નીચે નો ફાવે?
ના.
તમે રાજકુમારી છો?
ના.
હે તો પ્રિન્સેસ છો?
ના. આ.
જો રાજકુમારી ને પ્રિન્સેસ બે એક જ કહેવાય હો. હું પણ આપણે પ્રિન્સેસ કહેતા હોય એટલે એને એ મગજમાં રાજકુમારી, પ્રિન્સેસ ઇંગ્લિશમાં ને રાજકુમારી ગુજરાતીમાં. તો તમે રાજકુમારી છો, પ્રિન્સેસ છો?
ના. આ.
હે ને કરે. લીંબુ તો હોંઘા થઈ ગયા ઢીલા નાકમાંથી. એ હું બનાવ્યું?
કોકો.
તો તો તમારે ઢોકળા ખાવાના કે ભૂંગળા બટેટા? એ બાપા રે. તો ફ્રેન્ડ્સ, અમે કંઈક આ રીતે ભૂંગળા બટેટા બનાવ્યા હતા અને ખાવાની ખૂબ બધાને મજા આવી ગઈ છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ઘરે બનાવજો, કેમ કે અત્યારે બહારના કરતાં ઘરના બહુ મસ્ત બને છે. અને ચલો તો આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ, મળીએ આપણે આવતા વ્લોગની અંદર. તો જો મારા વાણીબેન તરત જ આવી ગયા.
તને મજા આવી હતી ભૂંગળા બટેટા ખાવાની?
હા, મસ્ત.
કેવા બન્યા હતા? હે, તમારા વાણીને ને કૃપાલને થોડોક ટાઈમ થાય ને તો કંઈક કંઈક નવીન ખાવા જોઈએ જ, એટલે ડિમાન્ડ આવે છે એની. તો હમણાં તો કંઈક ને કંઈક તમને જોવા મળશે અમારા વ્લોગની અંદર. અને આપણે રેગ્યુલર વ્લોગ ચાલુ કર્યા છે, પણ ક્યારેક ક્યારેક છે ને થોડોક ટાઈમ વયો જાય છે, એડિટિંગનો ટાઈમ રહેતો નથી ને મારી પાસે, એટલા માટે તો એડજસ્ટ કરી લેજો અને મારા વ્લોગને રેગ્યુલર જોજો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગની અંદર.
પછી
તો ત્યાં સુધી બધાને bye bye, good night, જય શ્રી કૃષ્ણ, Take care.
bye bye, good night, જય શ્રી કૃષ્ણ. અત્યારે
તો ચાલો મળીએ નવા વ્લોગમાં. હમ.